બેંગલુરુ નાસભાગની ઘટના બાદ અનેક પરિવારો હાલ શોકમાં ગરકાવ છે, ત્યારે સંતાન ગુમાવનારા માતા પિતા હજુ પણ આઘાતમાં છે. દુર્ઘટનામાં મૃતક એક યુવાનના પિતાની વેદનાનો આ વીડિયો સામે આવ્યો છે. પુત્રની કબ્ર પર રડતા પિતાનો આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે બેંગલુરુ નાસભાગની ઘટનામાં કુલ અગિયાર લોકો મોતને ભેટ્યા, જેમાં એકવીસ વર્ષીય યુવાન લક્ષ્મણનો પણ સમાવેશ થાય છે. ત્યારે પુત્રના મોતથી આઘાતમાં સરી પડેલા પિતા તેની કબ્ર પાસે રડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, જેમાં તેઓ રડતા રડતા કહી રહ્યા છે કે મારા પુત્ર સાથે થયું એવું કોઈની સાથે ન થાય, મારે હવે અહીં જ રહેવું છે, હું ક્યાંય નહીં જઉં. લક્ષ્મણના પિતાનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક પિતાની વેદના સ્પષ્ટપણે દેખાઈ રહી છે.
ಇದೇ ಜಾಗದಲ್ಲಿ ನನ್ನ ಮಗನ್ ಮಲಗಿಸಿದ್ದೀನಿ. ನನ್ನ ಮಗ ಇಲ್ಲೇ ಮ ನನ್ನ ಮಗಗೋಸ್ಕರ ಮಾಡಿದಂತ ಇದು. ಇಲ್ಲೇ ಎಲ್ಲ ಹಾಕಿದ್ದೀನಿ. ಈ ತರ ಪರಿಸ್ಥಿತಿ ಬೇರೆ ಯಾರ ತಂದೆ ತಾಯಿಗೂ ಬರೋದ್ ಬೇಡ. ನನ್ನ ಮಗನಿಲ್ಲೇ ಮಲಗಿಸಿದ್ದೀನಿ. ನನ್ನ ಮಗನ ಜೊತೆನೆ ಮಲಗಿದ್ದೀನಿ. ನನ್ನ ಮಗನ ಜೊತೆನೆ ಮಲಗಿದ್ದೀನಿ. ನನ್ನ ತಂದೆ ತಾಯಿಗೋಸ್ಕರ ಮಾಡಿದ್ದೀನಿ.